સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. પહેલા જ શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને નમસ્કાર કર્યા છે. તો ભગવાન કેવા છે? તો ભગવાન સત્ય સ્વરૂપ છે, અથવા તો સત્યને આધીન ભગવાન છે, અથવા જેના હૃદયમાં સત્યતા છે એની સાથે ભગવાન છે, આ બતાવવા માંગે છે. ચિત્ત જેનું હંમેશ માટે આનંદમય છે, આવા ભગવાન કૃષ્ણ પરમાત્મા છે. આ ભગવાનનું કર્તવ્ય શું? વિશ્વોત્પત્તિયાદિ આ જગતની ઉત્પત્તિ કરવી, આ જગતનું પાલન અને પોષણ કરવું અને આ જ સંસારનો લય કરવો, આ ભગવાનનું કર્તવ્ય છે. સર્જન કરે છે ભગવાન, એને જ પાલન પોષણ કરે અને એનો જ સંહાર ભગવાન કરે. તો કોઈ વ્યક્તિ એમ કહે કે આ આ વસ્તુ તો આપણે પણ કરીએ, મનુષ્યો પણ કરી શકે છે. કંઈક વસ્તુ બનાવવી આપણા માટે કોઈ સામાન્ય વસ્તુ છે? મોટી મોટી કંપનીઓ ચાલે, નવી નવી વસ્તુઓ હંમેશા માટે બનાવ્યા રાખીએ. એ વસ્તુને, એ પ્રોડક્ટને માર્કેટની અંદર મૂકવામાં આવે એટલે એનું પાલન પોષણ થયું, અને એવું લાગે કે હવે આ વસ્તુ નહીં ચાલે એટલે માર્કેટમાંથી એને પાછું કાઢી લઈએ, એટલે શું કર્યું કહેવાય? સંહાર કર્યો, ડિસ્ટ્રોય કર્યું. એ વ્યક્તિ એ વસ્તુ આપણે પણ કરી શકીએ. તો આપણા અને પરમાત્માની અંદર ફરક શું છે? આપણા અને પરમાત્માની અંદર ફરક એટલો કે આપણે કોઈ વસ્તુ સર્જન કરીએ એટલે એની અંદર આપણને અહંકાર લાગે છે. ભગવાન કોઈ વસ્તુ બનાવે ને એનો અહંકાર એને કોઈ દિવસ લાગુ પડતો નથી. એ ભગવાન જ્યારે એનું પાલન પોષણ કરતો હોય ત્યારે કોઈ દિવસ એની અંદર મોહાતો નથી. અને સીધી સી વાત છે, પોતાની પોતાની વસ્તુ બનાવેલી તોડવી કોઈને ગમે નહીં. પણ ભગવાન આ સંસારનો પેલા ઉત્પત્તિ કરે, એનું પાલન પોષણ કરી, એનો ને એનો લય કરી નાખે, એને એને સંહાર કરે. આ કર્તવ્ય પરમાત્માનું છે. ઈશ્વર અને મનુષ્યની વચ્ચે આ એક તફાવત બતાવેલો છે. શું તફાવત છે? આપણને અહંકાર લાગુ પડે, આપણને મોહ જાગે, આપણને ભય લાગે. ઈશ્વરને આવી કોઈ પણ વસ્તુ લાગુ પડતી નથી.
અબ સોંપ દિયા इस जीवन का भार तुम्हारे हाथों में है, जीत तुम्हारे हाथों में है, हार तुम्हारे हाथों में। तुझ में मुझ में इतना फर्क, मैं नर और तुम हो नारायण, मैं हूं इस संसार के हाथों में और संसार है प्रभु आपके हाथों में। ईश्वर।